નમસ્કાર મિત્રો, આખું ગુજરાત જ્યારે વરસાદની રાહ જોઈ રહ્યું છે ત્યારે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે બંગાળની ખાડીમાં તોફાની વરસાદ લાવતું લો પ્રેશર સર્જાયું છે અને તે પશ્ચિમોત્તર આગળ વધીને વધુ શક્તિશાળી બનશે. તો કચ્છ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે પૂર્વ પશ્ચિમ ટોપ એરિયા બંગાળની ખાડીથી મહારાષ્ટ્ર થઈને દક્ષિણ ગુજરાત, કચ્છ થઈને પસાર થાય છે ત્યારે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા પ્રબળ બની છે. મોસમ વિભાગે આવતીકાલે તોફાની પવન, ગાજવીજ સાથે સૌરાષ્ટ્ર સહિત મોટાભાગના જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદની અને સુરત, નવસારી, વલસાડ જે જિલ્લાઓ છે સાથે સાથે વડોદરા, ગાંધીનગર, અમદાવાદ, દમણ, પાટણ સહિત જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં કાલથી 5 દિવસ લોકમેળાના દિવસોમાં છેલ્લા દિવસે ભારે વરસાદની અને આવતીકાલથી 4 દિવસ અચાનક ધોધમાર ઝાપટા રૂપે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો લોકમેળા બગડે તેવું લાગી રહ્યું છે. વરસાદનું એલર્ટ તો અપાયું છે. આ ઉપરાંત જામનગર, રાજકોટ, અમરેલી, મોરબી, સોમનાથ, દ્વારકા, ભાવનગર, ગીર સોમનાથ સહિત સ્થળોએ જ્યાં લોકો હરવા ફરવા ઉમટતા હોય ત્યાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં તારીખ 15, 18, 19ના રોજ તથા રાજકોટમાં તારીખ 19ના, સુરત અને વડોદરામાં 14થી 19 યલો એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાયના સ્થળોએ પણ ક્યાંક ધોધમાર ઝાપટા વરસી શકે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સિવાય દેશના મોટાભાગના રાજ્યોમાં પણ ભારે વરસાદની સિસ્ટમ છે તે સક્રિય છે. મિત્રો, વરસાદના અને ખેતીના વીડિયો મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.